નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં ગઈકાલે વિરાટ બ્રિજ નીચેથી એક મર્સડીસમાંથી લોહીથી લથબથ હાલતમાં એક મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં આ મૃતદેહ છે તે પાટીદાર સમાજના અગ્રણી હિંમતભાઈ રૂડાણીનો હોવાની વિગત સામે આવી હતી. હિંમતભાઈ નામના જે વ્યક્તિ છે તે બિલ્ડર છે અને હવે એવું કહેવાય રહ્યું છે કે તેમની હત્યાની સોપારી અન્ય બિલ્ડર દ્વારા આપવામાં આવી છે અને તેના જ કારણે આ ખૂની ખેલ ખેલાયો છે. આ સમગ્ર ઘટના બનતાની સાથે જ કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે. ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ ઘટનાની જાણ ઓઢવ પોલીસને કરવામાં આવતા ઓઢવ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી ને આ મામલે પોલીસે તપાસના ચક્ર ગતિમાન કરતા 3 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. હવે ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે હિંમતભાઈ રૂડાણી છે તેઓને અન્ય બિલ્ડર સાથે પૈસાની લેતી દેતીનો મામલો હતો ને તેના જ કારણે આ અન્ય બિલ્ડર જે છે તેના દ્વારા સોપારી આપવામાં આવી ને હિંમતભાઈ રૂડાણીની હત્યા થઈ ગઈ. હવે આ દિશામાં પોલીસ દ્વારા થોડીક જ વારમાં પત્રકાર પરિષદ યોજીને ખુલાસો કરવામાં આવશે કે શું આખો ઘટનાક્રમ રહ્યો હતો, કેમ હત્યા કરવામાં આવી, ક્યાં તેમને બોલાવવામાં આવ્યા, તે તમામ બાબત હાલ તપાસનો વિષય બન્યો છે. પરંતુ જે રીતે કાયદા અને વ્યવસ્થાના ધજાગરા ઉડાવવામાં આવ્યા છે આરોપીઓ દ્વારા, તેના કારણે અમદાવાદ શહેરમાં સુરક્ષાને લઈને પણ એક મોટો સવાલ ઉઠતો દેખાઈ રહ્યો છે. ત્યારે હવે આગામી સમયમાં આ બાબતના સંદર્ભમાં શું માહિતીઓ મળે છે, પરંતુ હાલ જે સૌથી મોટો ખુલાસો આ કેસમાં થયો છે, જેમાં પાટીદાર અગ્રણી હિંમત રૂડાણીની સોપારી આપીને હત્યા કરાઈ હોવાનું કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.